ઉત્તરાયણ પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાતી હોય છે, ત્યારે સુરતમાં ઉત્તરાયણ પર્વની અનોખી ઉજવણી જોવા મળી હતી. ઉત્તરાયણ પર્વના દિવસે દાનનું અનેરું મહત્વ હોય છે અને જેને લઈને પાંજરાપોળ ખાતે ગાય માતાની પૂજા અર્ચના કરવા ગૌ પ્રેમીઓ પહોંચ્યા હતા. ગાય માતાની પૂજા કરી ઘાસચારો, તલના લાડુ, ગોળ, લાપસી, શાકભાજીનું ભોજન કરાવ્યું હતું.
મારું નામ ગોસ્વામી સંતોષગીરી છે અને જગદીશ્વર મહાદેવ મંદિરની પૂજા કરું છું. હું અહીંયાનો પૂજારી છું અને આજે તમે જુઓ એમ મકર સંક્રાંતિનો પર્વ છે અને સવારના પાંચ વાગ્યાથી એટલી જ ભીડ ભીડ છે અહીંયા અને દર્શનાર્થીઓ સવારના પાંચ વાગ્યાથી ભગવાનને જળ ચડાવવા, દૂધ ચડાવવા આવે છે અને દાન પુણ્યનું આજના દિવસનું ખૂબ મહત્ત્વ છે. એ મકર સંક્રાંતિએ સૂર્ય છે એ મકર રાશિમાં પ્રવેશ કરે એટલે એ દિવસે દાન પુણ્યનું ખૂબ મહત્વ મહત્વ છે. બીજું કે આકાશમાં સૂર્ય મકર મકર રાશિમાં પ્રવેશ કરે તે દિવસે આપણે આકાશમાં જોઈએ તો આંખનું તેજ વધે એવું આપણું શાસ્ત્રમાં કીધેલું છે. અને આજના દિવસે જે દાન પુણ્ય કરે એ અક્ષય પાત્ર છે કે જેને કોઈ હિસાબ ન થાય અને માણસો સવારના અહીંયા દાન પુણ્ય કરે છે.
દાદા, આજે કઈ પ્રકારનું દાન કરવાથી વધારે?
આજના દિવસે અલગ અલગ રાશિનું અલગ અલગ દાન હોય દાન હોય છે અને એમાં પણ ઉત્તમમાં દાનમાં ધાબળો છે, ઘીનું દાન છે, તમારા શરીરનો જેટલો વજન છે એટલું અનાજનું દાન તમે કરી શકો એ ઉત્તમ દાન છે. અને આજના દિવસે દર વર્ષ કરતાં આ વર્ષનું કંઈક વિશેષ મહત્ત્વ છે. કઈ રીતના કે આજના દિવસે એકાદશી પણ છે. એકાદશીના દાનનું બહુ ખૂબ મહત્ત્વ છે. આપણા શાસ્ત્રોમાં છે, ભાગવતમાં લખેલું છે. અને આ એકાદશીનું વ્રત અને સાથે સાથે મકર સંક્રાંતિ આ અગિયાર વર્ષે આ વ્રત આવેલું છે. બે હજાર પંદરમાં એકાદશી અને ઉત્તરાયણ ભેગા હતા મકર સંક્રાંતિ. આજે ફરી પાછા અગિયાર વર્ષે આ અનેરો લાભ અને મોકો મળ્યો છે તો માણસો એનો ખૂબ લાભ લે છે અને દાન પણ સવારનું ચાલુ છે અહીંયા મંદિરમાં.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.